અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં વર્ષોથી અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ દ્વારા અવિરત સેવા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. માત્ર 2 રૂપિયામાં ભરપેટ ભોજન આપતી સેવા સંસ્થા આજે લોકો માટે આશીર્વાદરૂપ બની છે. ત્યારે આ ટ્રસ્ટ દ્વારા વધુ 2 સેવાઓ નગર માટે શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્વજનના અવસાન બાદ પરિજનો માટે 2 દિવસ માટે ભોજન વ્યવસ્થા કરાશે. સાથે મોડાસા શહેરમાં રહેતા અસહાય, નિરાધાર સિનિયર સિટીઝનને ઘરે બેઠા ટિફિન પહોંચાડવાનો નિર્ણય લેવાયો છે. મોંઘવારીના સમયમાં પણ નજીવા મૂલ્યમાં ભોજન આપતી સંસ્થાને વધુ 2 સેવાઓ શરૂ કરી છે, જેનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
જેમને 90 વર્ષ આજે પૂરા પૂરા થયા તે નિમિત્તે અમે વડીલ વંદના, એટલે મોડાસા શહેરમાં રહેતા જે વડીલો અશક્ત છે, જેમનાથી કંઈ કામ થઈ શકતું નથી અને એમને ભોજનની તકલીફ છે, તેમને અમે ઘેર બેઠા ભોજન પૂરું પાડીશું. પછી બા દાદા હોય, એકલા હોય, બંને હોય તો પણ અમે એમને ભોજન પાડીશું. જો આપની જાણમાં કોઈ વડીલ હોય તો અમને જાણ કરશો તો અમને ખૂબ આનંદ થાય. તે જ પ્રમાણે બીજો પ્રોજેક્ટ કે જે આપણા કોઈના ઘરમાં કે સમાજમાં મરણ થાય ત્યારે શરૂઆતના 2-3 દિવસ ભોજનની બહુ તકલીફ પડે. જો અમને જાણ કરવામાં આવશે તો અમે 2 દિવસ સુધી એમને ભોજન પૂરું પાડીશું. આ પ્રમાણે અન્નપૂર્ણા વર્ષોથી લોકોની ભોજન માટેની સેવા કરી અને પ્રભુની કૃપાથી અવિરત ચાલુ રહેશે તેવી શુભેચ્છા.